અને ગુજરાતના છ જિલ્લાની અંદર અમે કામ શરૂ કર્યું છે. એમાં આપણો એક મહેસાણા જિલ્લો પણ છે. એટલે એના ભાગરૂપે બાળ લગ્ન અંગે જાગૃતિ થાય, બાળકો યુવાનો સુધી આ વાત પહોંચે, એની માટેનો આજે એક કાર્યક્રમ રાખ્યો છે. હવે કાર્યક્રમ શું છે તમે બોર્ડ ઉપર વાંચી શકો છો. 100 દિવસીય અભિયાન બનાવશે બાળ લગ્ન મુક્ત ભારત. અમારી જે ગાયત્રી સેવા સંસ્થા છે એ ખાસ કરીને બાળકો પર કામ કરી રહી છે, બાળ મજૂરી અને બાળ લગ્નના પ્રશ્ને. આ ગાયત્રી સંસ્થા છે એની જેવી બીજી 249 દેશમાં સંસ્થા છે. આ બધી સંસ્થાઓએ ભેગા થઈને અમે એક ફાઉન્ડેશન બનાવ્યું છે, એક એલાયન્સ બનાવ્યો છે. અને સૌથી પહેલાં બાળ લગ્ન મુક્ત ભારતની ઝુંબેશ આ ફાઉન્ડેશને શરૂ કરેલી. તમે કૈલાસ સત્યાર્થી સાહેબનું નામ સાંભળેલું છે? કૈલાસ સત્યાર્થી સાહેબ છે એ તમારી જેવા બાળકો સાથે કામ કરતા હતા અને એમને સૌથી મોટો એવોર્ડ, જેને નોબેલ પારિતોષિક કહેવાય, એ એવોર્ડ મળેલો છે. પછી સરકારને લાગ્યું કે આ કામ સરકારનું છે અને કરવું જોઈએ, એટલે ગયા વર્ષે 27/11/2024ના રોજ સરકારે આ ઝુંબેશની શરૂઆત કરી. એટલે અમારું જે એલાયન્સ છે જસ્ટ રાઇટ ફોર ચિલ્ડ્રન, એ આ ઝુંબેશને ટેકો આપી રહ્યું છે કે દેશમાંથી બાળ લગ્ન ખતમ થવા જોઈએ. અમે જ્યાં પણ જઈએ, સ્કૂલમાં જઈએ, કોલેજમાં જઈએ, ગામમાં જઈએ, કાલ હું એક પાટણના ગામમાં હતો, બધા આગેવાનો મળ્યા, વાત કરી, એમણે કહ્યું કે હવે બાળ લગ્ન ક્યાં થાય છે, કે આની જાગૃતિ કરવાની જરૂર નથી. એટલે આપણે કોઈ સમાજનું નામ લેતા નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.